એની ઈચ્છા હશે તો અહીંયા લાવશે ઈ એની સેવા કરવા.
તો મિત્રો, આપણે કુબેરનાથ મહાદેવના મંદિરે આવ્યા છીએ. આપણે અંદર જઈને દર્શન કરી અહીંના પૂજારી બાપુને પૂછી. બાપુ, અમને અહીંનો ઇતિહાસ થોડોક જણાવો ને.
આ મંદિર મહુવા ગાંધીબાગની પાછળના ભાગમાં આવેલું છે. આ મંદિર અંદાજે સાઠ વર્ષ જૂનું છે અને મહેશ્વરાનંદ બાપુએ મંદિરની સ્થાપના કરેલી છે. શ્રાવણ માસમાં અહીંયા ભક્તો ખૂબ જ આવે છે. સવારથી ચાર વાગ્યાથી શરૂ થઈ જાય છે ભક્તોની ભીડ, સાંજ સુધી ભક્તોની ભીડ રહે છે. દરરોજ આખા દિવસની ત્રણ દીપમાળાઓ થાય છે અને દરેક રીતે બધા ભક્તિઓ કરવા માટે પોતપોતાની રીતે આવે છે. સવારના થી જ ત્યાં ખૂબ જ ભીડ રહે છે શ્રાવણ મહિનામાં. ઘણા વર્ષો પહેલાં તો અહીંયા કોઈ પણ રેલના પાટા હતા ઓલી બાજુના ભાગમાં, અને ઘણા વર્ષો પહેલાં જ્યારે આ મંદિર નહોતું ત્યારે ખાલી અહીંયા સંન્યાસ આશ્રમ હતો. સંન્યાસ આશ્રમમાંથી મહેશ્વરાનંદ બાપુને પ્રેરણા થઈ એટલે મહેશ્વરાનંદ બાપુએ અહીં શિવલિંગની સ્થાપના કરી. ને એ વખતે કુબેરદાસ મોદી નામના વાણિયા હતા, એમણે પૈસા આપીને આ મંદિર બનાવેલું, એટલે આ મંદિરનું નામ કુબેરનાથ મંદિર રાખેલું છે.
તો આપણે અહીંયા દર્શન કરવા આવવું હોય આપણે મહુવાથી, તો આનું એડ્રેસ?
હમ ગાંધીબાગની પાછળના ભાગમાં કોલેજ રોડ, મહુવા.
હમ હા, આપણે બાજુમાં અખંડ
અખંડ રામધૂન ચાલે છે. છેલ્લા છેલ્લા સત્તર વર્ષથી અખંડ રામધૂન ચાલે છે.
સરસ. બાપુ, અહીંયા ફોટો મંદિરે આ
હમ બસ આજ મહારાજે સ્થાપના કરેલી મંદિરની, મહેશ્વરાનંદ બાપુએ.
હમ
આ બાપુ જે છે યુપીના હતા.
હમ હમ
આજ બાપુએ મંદિરની સ્થાપના કરેલી, સંન્યાસી.
સાંજની આરતી તમને બતાવવાની છે, એટલે તમને દર્શન કરાવવાની છે. રાતની આરતી પણ બતાવીશું, તો વીડિયો બનાવી દો.
મહાદેવજીની જય હો. હરિઓમ નમઃ.
આપણે કુબેરનાથ મહાદેવે માડી બધા માણસો સેવા કરીએ, માડીને પૂછીએ, માડી આપણે તમે અહીંયા કેટલા ટાઈમથી સેવા કરો?
અમે તો અહીં કેદું ના સેવા કરીએ છીએ.
સેવા શું કરો?
સેવા અહીંયા વાળી પોતા કરીએ, મંદિર ધોઈ, વાસના લોટા ઉટકી.
પછી બેન તમે?
મંદિરે મહાદેવને અંદર છે, મંદિરમાં જે ફૂલ હોય બધા પ્રસાદ ઉતારીએ, એ બધું કરીએ, વાળી પોતા કરીએ.
આપણે બેન કેટલા ટાઈમથી તમે આમ સેવા?
વર દિવસથી.
એક વર્ષ, હા, એક વર્ષથી
એક વર્ષ દિવસથી મફત સેવા.
પોર હા, મફત.
મફત છે.
પોર શ્રાવણ મહિનો ભરવાની ઈચ્છા હતી તો વળી એની ઈચ્છા છે તો વરદી આવીએ.
શ્રાવણ મહિના, હા, એક વર્ષ થઈ ગયું.
રદી પાકું એક વર્ષ. એક પછી એક પછી બધા જોડાતા જાય છે એમ.
એવું એમ.
પેલા અમે આવતા બે, પછી એમાંથી ત્રણ ચાર ને.
ત્રણ ચાર ચાર, હવે ચાર પાંચ જણા અમે આવીએ, બે ત્રણ જણા નથી.
મહાદેવની દયા.
હા,
બોલો માડી બીજું.
હા, મહાદેવની દયા. એની ઈચ્છા હશે તો અહીંયા લાવશે ઈ એની સેવા કરવા, બરોબર ને?
હા હા
એ શક્તિ આપે ને એની સેવા કરવા આવીએ. બાપા ધ્યાન રાખે અમારું.
એને એમ જ કે તમે લાજ રાખજો ને તમે અમને ઉગારજો ને તમારી સેવામાં અમને રાખજો.
ભોળાનાથ
શ્રી શિવાય નમસ્તુભ્ય.
ઈ જય.
ભોલે બાબાની જય. શ્રી શિવાય નમસ્તુભ્યમ.
har har mahadev.
મહાદેવ.
har har mahadev. તો હાલો બાપુ, નમસ્તે.
હા, હર har har mahadev.
har har mahadev મિત્રો. કુબેરનાથ મહાદેવ. તો આ છે મંદિરનો વ્યૂ આખો. તો અહીંયા સરસ મજાનું કડિયા કામ પણ ચાલુ છે અહીંયા. તો આપણે બાપુએ કીધો અહીંનો ઇતિહાસ કુબેરનાથ મહાદેવનો. તો મિત્રો અત્યારે જુઓ આપણે અહીંયા હસુભાઈ બેઠા છે. હસુભાઈ, તમે અત્યારે દર્શન કરવા આવ્યા છો ને લુગડા બગડે છે, કામ ક્યાં કરો?
અહીંયા બાજુમાં કુબેરનાથ મંદિરે.
કુબેરનાથ મંદિરે. આવડો આ બતાવી. હા,
કામ અમારા શેઠ કાળુભાઈ મકવાણા.
કાલુભાઈ મકવાણાનું કામ ચાલુ છે.
હા,
સરસ. તમે શું કામ કરો?
અમે બેલદારનું કામ.
બેલદાર. બીજા કારીગરો?
કારીગરો અમારા લાલભાઈ મકવાણા, રાજુભાઈ ભાલિયા, મેહુલભાઈ મકવાણા.
હા,
આજે બસ છેલ્લો દિવસ છે, આજ પૂરું થઈ જાય.
પૂરું થઈ જાય. તો મિત્રો તમારે કુબેરનાથ મહાદેવના દર્શન કરવા હોય તો મહુવાનો મેન બગીચાનો પાછળના દરવાજાની સામે એક્ઝેક્ટ કુબેરનાથ મહાદેવ મંદિર આવેલું છે.